વેડરોડ પ્રાણનાથ હોસ્પીટલની સામે રોડ ઉપર વોચ રાખી બે ઇસમોને ભારતીય બનાવટના વિદેશી દારૂના રૂપિયા 14,79,020ની મત્તાના માતબર જથ્થા સહિત કુલ્લે કિંમત રૂપિયા 24,93,320ની મત્તા સાથે ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. આગામી નવરાત્રી તહેવારને અનુલક્ષીને સુરત શહેર વિસ્તારમાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂની હેરાફેરી કરતા તથા વેચાણ કરતા ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચના અન્વયે police inspector Shri, DCB police station નાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રીઓ ટીમના પોલીસ માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન આર્મ્સ એક્ટ સ્ક્વોડની ટીમને મળેલ બાતમી હકીકતના આધારે વેડરોડ પ્રાણનાથ હોસ્પિટલની સામે રોડ ઉપર વોચ રાખી આરોપીઓ ઋષિકેશ જ્ઞાનેશ્વર આહિરે, ઉંમર વર્ષ 25, રહેવાસી ઘર નંબર 109, બજરંગ સોસાયટી, G9 mall પાસે, ડિંડોલી, સુરત, ઇરફાન ઉર્ફે બાપુ ઉસ્માન શેખ, ઉંમર વર્ષ 30, રહેવાસી ઘર નંબર 563, રઝાનગર, ગોસિયા કબ્રસ્તાની લાઇનમાં, ભાઠેના, સુરત નાઓને બોલેરો પિકઅપમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા ઝડપી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપીના કબજામાંના બોલેરો પિકઅપમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરની કુલ પેટી નંગ 150, કુલ્લે રૂપિયા 14,79,020 સહિત સદર ગેરકાયદેસર બિયરનો જથ્થો હેરાફેરી કરવામાં ઉપયોગ કરેલ Bolero pickup number GJ 19 Z 0570, કિંમત રૂપિયા 10 લાખ તેમજ મજકૂર આરોપી ઈસમોની ઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોનો નંગ 2, કુલ્લે કિંમત રૂપિયા 10,000 મળી કુલ્લે કિંમત રૂપિયા 24,93,330ની મત્તાનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તમે જોઈ રહ્યા છો SURAT SANSKRITI NEWS CHANNEL, director Rajesh સિરસાટની સાથે.